મોટા સમાચાર છે, જ્યાં રસ્તા પર સળગી ઉઠી છે BRTS Bus. જી હા, અમરોલી વિસ્તારની આ પૂરી ઘટના સામે આવી છે, જ્યાં ચાલતી BRTS બસમાં વીસ જેટલા મુસાફરો સવાર હતા. તે દરમિયાન જ આ બસ અચાનકથી ભડભડ સળગવા લાગી. BRTS બસમાં તમામ સવાર મુસાફરો સદનસીબે બચી ગયા છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. સદનસીબે આગના બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું તારણ હાલ તો લગાવવામાં આવી રહ્યું છે. ભીષણ આગમાં બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ચૂકી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં સાર્વજનિક વાહન બીઆરટીએસમાં અચાનકથી આગ ભભૂકી ઉઠી હતી. કારણ માનવામાં આવી રહ્યું છે કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોઈ શકે છે. જો કે આગ લાગતાની સાથે જ સમય સૂચકતા સાથે તમામ મુસાફરો સાથે બસ બસનો ડ્રાઈવર અને કંડક્ટર બસની નીચે ઉતરી ગયા, જેના કારણે તમામ લોકોનો આબાદ બચાવ થયો છે. કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવતા, પણ BRTS બસમાં આગ લાગવાનો આ બનાવ લોકોમાં ભયનો માહોલ ઉપજાવી રહ્યો છે. Suratમાં આ પૂરી ઘટના સામે આવી છે, જ્યાં BRTS બસમાં અચાનકથી આગ ભભૂકી ઉઠી. અમરોલી વિસ્તારની આ પૂરી ઘટના છે. BRTS Bus, વીસ જેટલા મુસાફરો આ બસમાં સવાર હતા અને તે દરમિયાન જ ચાલતી બસમાં આગ લાગી ચૂકી હતી. આગ લાગતાની સાથે જ તમામ મુસાફરોને નીચે ઉતારી દેવામાં આવ્યા, જેથી કોઈ જાનહાનિ નથી થઈ. સદનસીબે તમામનો જીવ બચી ગયો છે, પરંતુ બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. ફાયર બ્રિગેડના જવાનોને બોલાવી દેવામાં આવ્યા છે અને ફાયર બ્રિગેડ પણ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધરી રહી છે, પરંતુ બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ચૂકી છે. ચિંતાજનક વાત એ છે કે BRTS બસમાં અચાનકથી આ પ્રકારે આગ કેમ લાગી? તો આપ આ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો જે મોબાઈલ કેમેરામાં કેદ કરેલા છે. સાથે સાથે આપ જુઓ કેવી રીતે આગ ભડભડ સળગી ઉઠી છે. ફાયર બ્રિગેડની ગાડી ત્યાં પહોંચી ગઈ. પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે જેથી આગને બુઝાવી શકાય. જો કે આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું કે આગને બુઝાવવા માટે પણ મહા જહેમત ઉઠાવવી પડી રહી છે.